ખુદ લક્ષ્મીજી ઘરે પધાર્યા. ઘણા વર્ષ પહેલાંની વાત છે. એક ગામમાં બે બહેનો રહેતી હતી. બંનેના લગ્ન પણ એ જ ગામમાં થયા હતા. મોટીએ લડાઈ ઝઘડા અને કજિયા કરીને ધનવાન મૂર્તિયો પસંદ કરી લીધો હતો. નાનીને ભાગે એક મજૂર આવ્યો હતો. એ બિચારા બે જણ ખાણો ખેતરોમાં સખત મહેનત કરતા, ખૂબ સાદી રીતે જીવતા, છતાં માંડ માંડ ગુજરાન ચલાવતા. આમ છતાં બે બહેનોના સ્વભાવમાં આસમાન જમીનનો ફેર હતો. મોટી કંજૂસ, જૂઠી, ચોર અને અદેખી હતી. કોઈને ઘેર ગઈ હોય અને મોંઘી ચીજ જુએ તો તફડાવી લેતી. અભિમાની પણ ખૂબ હતી. નાની બહેન આથી ઉલટો જ સ્વભાવ ધરાવતી હતી. એ આડોશ પડોશના લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બનતી, માંદાની સેવા કરતી, ઘરડા બુઢાની સેવા કરતી. કોઈને ઘેર રોટલાના ચાચા હોય તો પોતે એમને ઘેર ખાવાનું આપી આવતી. નાની બહેનના આવા ઉદાર સ્વભાવને કારણે એને ઘેર કશી બચત રહેતી નહીં, એટલે વાર તહેવાર એ બરાબર ઉજવી શકતી નહીં. છોકરાઓને મેવા મીઠાઈ જમાડી શકતી નહીં. એમ કરતાં કરતાં એકવાર દિવાળી આવી. દિવાળી તો મોટો તહેવાર કહેવાય. ઘર સાફ થાય, દિવાલો રંગાય, ઘેર ઘેર દીવા થાય, બાળકો ફટાકડા ફોડે, નવા કપડાં પહેરે, દરરોજ નવી મીઠાઈઓ જમે. દિવાળી આવી અને બધે આનંદ ઉલ્લાસ લાવી. ફક્ત નાની બહેનને ઘેર ચિંતા લાવી. આ વર્ષે એની પાસે કશી બચત નહોતી. છોકરાઓના કપડાં ફાટી ગયા હતા, ઘર મેલું થઈ ગયું હતું, ધોળાવવાની જરૂર હતી, પણ શેનાય માટે એની પાસે પૈસા નહોતા. આખરે એણે મોટી બહેનની મદદ માગવાનું નક્કી કર્યું. એને આશા હતી કે મોટી બહેન થોડાક પૈસા ઉછીના આપશે, પછી થોડી થોડી બચત કરીને હું એ પૈસા પાછા આપી દઈશ. એ મોટી બહેનને ઘેર ગઈ, હાથ જોડીને બોલી, બેન, મારા છોકરા ચીથરે હાલ છે. એમના કપડાં માટે, ફટાકડા માટે, મીઠાઈ માટે પૈસા નથી. તમે જો થોડાક પૈસા ઉછીના આપો તો મહેરબાની. આ સાંભળતા જ મોટી બેન ઉકળી ઉઠી. એ બોલી, પૈસા? તને પૈસા આપું? એલી, તહેવારના દિવસે મારા ઘેર હજારોની મીઠાઈ થશે, હજારોના ફટાકડા ફૂટશે અને ઘરે મહેમાનોના પાર નહીં રહે. મારા પતિના નોકરોને બોણી આપવી પડશે, સાહેબો અફસરોને લાંચ આપવી પડશે, પછી તારા જેવીને ખેરાત આપવા પૈસા ક્યાંથી વધે? નાની બેન બોલી, બેન, હું ખેરાત નથી માગતી, ઉછીના પૈસા માગું છું. તમે જે આપશો તે દૂધે ધોઈને પાછું આપી દઈશ. પણ મોટી તો ટસની મસ ન થઈ. એ બોલી, તારા જેવા ભિખારાનો ભરોસો શું? તને ઉછીના આપેલા પૈસા પાછા નહીં આવે, માટે આ સપરમે દહાડે મારો જીવ ન ખા, હાલતી થા. એટલે નાની બહેન બિચારી સોધાર આંસુ પાડતી પાછી વળી. પછી એણે એક પાડોશી પાસેથી થોડાક પૈસા લીધા. બદલામાં એના ઘરકામ કરવાનું વચન આપ્યું. એ પૈસાથી બાળકોના કપડાં લીધા. ગેરું વડે દિવાલ ઉપર લક્ષ્મીનું ચિત્ર દોર્યું. ઘરમાં થોડુંક ખાવાનું તેલ હતું, એમાંથી દિવાળીના દીવા કર્યા. આમ કરીને એમણે દિવાળી ઉજવવા માંડી. એ દિવાળીની રાતે નાનીના છોકરા ફટાકડા ફોડતા હતા ત્યારે બારણે એક ઘરડી ડોશી આવી. એ ભિખારણ જેવી લાગતી હતી. લાકડીની ટેકે ડગુમગુ ચાલતી હતી. એક હાથમાં ઝોળી હતી. બારણે આવીને એ બોલી, દૂરના ગામથી આવું છું, ભૂખી તરસી ભટકું છું. જો થોડુંક ખાવાનું આપો તો તમારું ભલું થશે. નાની બોલી, એ શું બોલ્યા માં?
થોડુંક ખાવાનું શા માટે? આવો અને પેટ ભરીને જમો. આજે સપરમે દિવસે બારણેથી કોઈને ભૂખ્યું ન કઢાય. આવો, અમારી સાથે જમવા બેસો. પછી તો એ ઘરના બાળકો સાથે ડોશીમા જમ્યા. ઘણી વાતો કરી. આખરે ડોશી જવા લાગ્યા ત્યારે નાનીના છોકરા પૂછે, માજી, તમારે ઘેર નાના છોકરા છે? ડોશી કહે, હા, ટોળે ટોળા છે. બાળકો કહે, તો અમારા આ ફટાકડામાંથી થોડાક લઈ જાઓ, એમને આપજો. આમ કહીને એમણે ડોશીને ઝોળીમાં થોડાક સાંદલિયા ડબ્બીઓ નાખી દીધી. આ પછી આ જ ડોશી ફરતી ફરતી મોટી બહેનની હવેલીએ પહોંચી. ત્યાં જઈને એ જ વાત કરી, દૂરના ગામથી આવી છું, ભૂખી તરસી ભટકું છું, કંઈક ખાવાનું આપો, મહેરબાની કરો. મોટીને આંગણે છોકરા દેકારો કરતા હતા, લખલૂટ દારૂખાનું ફોડતા હતા, મોટા કડાકા અને ભડાકા થતા હતા. એમાં એક ઘરડી ડોશીનો અવાજ કોણ સાંભળે? ડોશીએ ત્રણ ચાર વાર આજીજી કરી ત્યારે મોટી માંડ ઘરને બારણે નીકળી, પણ ઘરડી ભિખારણને જોઈને ગુસ્સે થઈ ગઈ. એણે રાડો પાડવા માંડી, અરે ડોશી, આજ સપરમે દહાડે તું અપશુકન કરવા કેમ આવી? ચાલ, ભાગ અહીંથી, મારું આંગણું લજાય છે. તું ભૂખી છે તો હું શું કરું? મારે ઘેર આજે 50 માણસ જમ્યું છે, એ ખર્ચ ઓછો છે કે તને ભિખારણને જમાડું? આવી ઘણી બધી હલકી વાતો કરીને એણે ડોશીને તગેડી મૂકી. જેવી મા હતી એવા જ છોકરા હતા. મોટીના છોકરાઓએ ડોશીની ઉપર ફટાકડાની સળગતી લૂમ ફેંકી, ભોં સકરડી એની પાછળ ભગાવી. ડોશી બિચારી જીવ લઈને ત્યાંથી ભાગી ગઈ. એને આમ ભાગતી જોઈને છોકરા રાજી રાજી થઈ ગયા. એમણે એકબીજાને તાળીઓ દઈને ખૂબ મજા કરી. એ રાતે મોટીના ઘરના બધા મોડી રાત સુધી જાગ્યા, ખૂબ મીઠાઈઓ જમ્યા, ખૂબ દારૂખાનું ફોડતા રહ્યા અને ખૂબ હસ્યા.
ખૂબ આનંદ કર્યો. મધરાત પછી સૂતા એટલે ગાઢ નીંદર આવી ગઈ. કેટલાક ચોરો આવી તકની જ રાહ જોતા હતા. એમણે જોયું કે આ ધનવાન ઘરના સૌ લોકો ઊંઘી ગયા છે. એમણે ઘરમાં ખાતર પાડ્યું. ઘરેણાં, રોકડ, સોના રૂપાના વાસણ બધાના પોટલા વાળ્યા. પછી કપડાં, રાસ રસીલું વગેરે સઘળું ચોકમાં જમા કર્યું. એ બધાને આગ લગાડી. ઘરવાળા તો હજુએ ઊંઘતા જ રહ્યા. ખૂબ આગ લાગી અને ગરમી લાગી ત્યારે સૌ જાગ્યા. જાગીને જોયું તો ઘર લૂંટાઈ ગયેલું, કપડાં લતાને પણ આગ લાગેલી. એ લોકો રાતોરાત ભિખારી થઈ ગયા. પહેરેલા કપડાં સિવાય એમની પાસે કાંઈ ન રહ્યું. આ બાજુ પેલા ચોરો ચોરી કરીને તો ભાગ્યા, પણ રાજાના સિપાહીઓ તેમને જોઈ લીધા. મધરાત પછી આમ પોટલા ઉચકીને જતા લોકો પર સિપાહીઓને શંકા પડી. એમણે પોટલાવાળાઓને પડકાર કર્યો. કહેવત છે ને કે ચોરની હિંમત ચકલી જેટલી હોય છે. સિપાહીઓએ પડકાર કર્યો કે તરત ચોરો ભાગ્યા. એ ભાગ્યા એટલે સિપાહીઓ પાછળ પડ્યા. આમ આગળ ચોર અને પાછળ સિપાહીઓ, એવી દોડાદોડી ઘણે દૂર સુધી ચાલી. પછી ચોરોને થયું કે આ બોજ ઉચકીને લાંબુ નહીં દોડાય. આમને આમ તો આપણે પોતે પકડાઈ જઈશું અને ચોરીનો માલ તો પકડાશે જ, એટલે માલ જવા દો અને જાત બચાવો. એમણે તો જે નીચી વંડીવાળું ઝૂંપડું જોયું એમાં પોટલા ફગાવ્યા. હળવા થઈને ઝડપથી દોડવા માંડ્યું. સિપાહીઓને આની કાંઈ ખબર ન પડી. એ લોકો તો ચોરોના ઓળા જોઈને દોડતા રહ્યા. આખરે હળવા થયેલા ચોરો સિપાહીઓને થાપ આપીને ભાગી છૂટ્યા. સિપાહીઓ ખૂબ થાકી ગયા એટલે થાણા ઉપર પાછા ગયા.
હવે પેલું ઝૂંપડું બીજા કોઈનું નહીં, પણ નાની બહેનનું જ હતું. એ અને એના ઘરના સૌ સવારે જાગ્યા ત્યારે આંગણામાં પોટલા પડેલા જોયા. અંદર અઢળક ધન બાંધેલું હતું. એ લોકો સમજી ગયા કે આ કોણે રચેલો ખેલ છે. ભિખારીના રૂપમાં ખુદ લક્ષ્મીજી જ પધાર્યા હતા.